કોરોનાની મહામારીમાં આર્થિક રીતે મુશ્કેલીનો સામનો કરી રહેલી પ્રજા પર સરકારે વધુ એક વખત પડતા પર પાટું માર્યું હોય તેમ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો ઝીંકાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. એક તરફ કોરોનાની મહામારી અને લોકડાઉન, મિની લોકડાઉન, આંશિક છૂટછાટને લઈને લોકોની આર્થિક સ્થિતિ કફોડી જવા પામી હતી અને તેમાં પર સરકાર જાણે પ્રજા પર એટલે કે પડતા પર પાટું મારતું હોય તેમ લાગી રહ્યું છે. મોંઘવારી હાલ દેશમાં આસમાને છે ત્યારે રોજિંદા વપરાશમાં આવતું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અધધધ કહેવા તેટલો વધારો થઈ રહ્યો છે. એક જ દિવસમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા હોવાનું પણ જોવા મળ્યું છે. સોમવારે પેટ્રોલનો ભાવ 90 રૂપિયાને 32 પૈસા હતો, જે મંગળવારે 90 રૂપિયાને 54 પૈસા થવા પામ્યો છે. તો ડીઝલનો સોમવારે ભાવ 90 રૂપિયાને 62 પૈસા હતો, જે મંગળવારે 90 રૂપિયાને 89 પૈસા થવા પામ્યો છે.
અમે જોવા જાઓ તો આપણે 25/4, 25/5 તારીખ છે, બરાબર? 4/5થી જો ભાવમાં વધારો થયો છે, પેટ્રોલમાં 2 રૂપિયાને 80 પૈસા થયો છે, બરાબર? અને ડીઝલમાં 3 રૂપિયાને 68 પૈસા. તો મારે કહેવાનું એવું છે કે આ એવી રીતે વધશે એટલે મારા કસ્ટમર બેચારા એટલા મુસીબતમાં છે આજે કોવિડ મહામારીમાં, બરાબર? રહી વસ્તુ આ વાવાઝોડામાં, બરાબર, નોકરી ધંધામાં બધી જગ્યાએ એ મુશ્કેલી અનુભવ કરતા છે. એટલે મારું સરકારને બહુ વિનંતી છે કે એના ભાવમાં અંકુશ મૂકવામાં સહકાર આપે તો વધારે સારું, કેમ કે લોકોની આર્થિક સંતુલન બધું ખોરવાઈ ગયું છે. એ મારો રિક્વેસ્ટ છે, કેમ કે મારે અહીંયા જેટલા પબ્લિક દિવસના લગભગ 10-12 હજાર પબ્લિક આવે છે, બરાબર? એ લોકોને બધાને એમ મને કહેવામાં આવે છે કે ભાઈ, આ પેટ્રોલના ભાવ વધતા જતા છે, તમે કંઈ નહીં કરી શકતા. તો મારું સજેશન એ લોકોને એ હોય કે એ સેન્ટ્રલ ગવર્મેન્ટનું મેટર છે, બરાબર? એને આપણે એને એવી કંઈ કે ઉદાહરણ તરીકે આપીએ કે ભાઈ, જેને લીધે આપણે સોલ્યુશન થાય ભાવ વધારામાં ને બધાને રાહત થાય, કેમ કે આ એક જીવન જરૂરિયાત વસ્તુ થઈ ગઈ છે. લોકોને એકવાર પેટ્રોલ વગર ઘરથી બહાર નીકળવાનું પોસિબલ નથી થતું. એટલે મારી પર સરકારને બહુ વિનંતી છે કે ભાવ અંકુશ મૂકવામાં સહકાર કરે.
ભાવ વધવાનું કારણ તમારા અંદાજે શું હોઈ શકે?
ભાવ વધવાનું કારણ એમાં એવું કંઈ નહીં કહેવાય, ગવર્મેન્ટ ઉપર ડિપેન્ડ છે કે ભાઈ, આપણે બહારથી શું ભાવ આવે છે, પ્લસ ટેક્સ વધારે છે. આજની તારીખમાં બધા કરતી ટેક્સ વધારે પેટ્રોલ ડીઝલ ઉપર છે, 24%, 24%. બાકી કોઈ એવી વસ્તુ નથી કે જેનેમાં કે એટલા બધા ટેક્સ હોય. એટલે ગવર્મેન્ટને મારો રિક્વેસ્ટ છે કે એક ખાલી ટેક્સમાં ઓછા કરે ને તો પણ આપણે આ બધાને રાહત મળી શકે ને આમાં મીડિયમ પબ્લિક બહુ જ મુશ્કેલીમાં જણાતી છે.
પેટ્રોલ અને ડીઝલમાં થઈ રહેલા ભાવ વધારાને લઈને આમ જનતા પર હવે આ વધુ એક માર છે. Azhar Qureshi, G 24 News.